ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદ, વાવાઝોડું અને સક્રિય બનતા નવા નવા માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અનેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં પાછલા 24 કલાકમાં સાબેલાધાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌથી વધારે જૂનાગઢની અંદર વિસાવદરના તાલુકાની અંદર 2.5 ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. અને અત્યારે વાવાઝોડું સક્રિય બનવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ તમે જોઈ શકો છો, એક સાથે બે બે ભયંકરથી લઈને તોફાની વાવાઝોડાનો મોટો ખતરો અને મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. એક વાવાઝોડું અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તે જ સમયગાળા દરમિયાન અરબ સાગરની સાથે હવે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને મિની વાવાઝોડું સક્રિય બનીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને બંને વાવાઝોડા સક્રિય થવાને લઈને પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારો અને પશ્ચિમીય ભારતના વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન નિષ્ણાંતોની સાથે સાથે પરેશ ગોસ્વામીને ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા પણ ગુજરાતની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે તમે લાઈવ અમેરિકન મોડલ પ્રમાણે પણ જોઈ શકો છો, આવનાર દિવસોમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ દેખાડતું હોય તેવું દર્શાવવામાં આવી રહ્યું છે. અને વરસાદના નવા મોડલના પગલે ગુજરાતની અંદર ધીમી ગતિએ નક્ષત્ર બદલાતું જોવા મળી રહ્યું છે. નક્ષત્રના જોરની સાથે સાથે ગ્રહોની સ્થિતિ બદલાવાના કારણે પણ અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા કૃતિકા નક્ષત્રની અંદર વાદળોના કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની વચ્ચે ફરી એકવાર સાબેલા ધારથી લઈને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના હવામાનમાં પલટાવ આવવાની સાથે 15 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વાવાઝોડાની અસરને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે વાદળોના મજબૂત ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના હવામાનની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાત ઉપર કાળો કહેર વરસાવવા માટે, એટલે કે વરસાદ વરસાવવા માટે તૈયાર બેઠા હોય તેવો માહોલ ગુજરાતમાં સક્રિય બન્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતમાં આવનારી 30 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને નવું મિની વાવાઝોડું બનાવે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ નવા નવા વાવાઝોડાને લઈને નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને 22 તારીખથી આવનારી 24 તારીખની અંદર વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. 22થી 24 તારીખની અંદર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. પરંતુ રાજ્યની અંદર જેમ જેમ વાવાઝોડું ગુજરાત નજીક આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર 24થી લઈને આવનારી 29 તારીખની અંદર આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ભૂક્કા કાઢી નાખે તેવા ગુજરાતમાં ભયંકર વરસાદની નવી ચેતવણી આપવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની પણ લેટેસ્ટ અપડેટ અનુસાર હિન્દ મહાસાગરના દરિયામાંથી ચોમાસું પણ ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ચોમાસું માલદીવના વિસ્તારોની અંદર, અંદમાન અને નિકોબારના વિસ્તારમાં ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ વર્ષના ચોમાસા એટલે કે 2025ના ચોમાસાને લઈને પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું ગુજરાતની સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ભારતની અંદર મદુરાઈ એટલે કે તટીય દક્ષિણીય ભારતના વિસ્તાર, જેમાં કેરળ અને તામિલનાડુના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચતા પહોંચતા 28 મે સુધીનો સમય લઈ શકે છે. એટલે કે હજી પણ આવનાર 7 દિવસ બાદ ચોમાસાની એન્ટ્રી ભારતની અંદર જોવા મળવાની છે અને ચોમાસાની એન્ટ્રી થયા બાદ ચોમાસું દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. અને ગુજરાતની અંદર 15 જૂનથી લઈને 20 જૂનની આજુબાજુના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ચોમાસાનું આગમન થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં 15 તારીખથી લઈને 20 જૂનની વચ્ચે ચોમાસું બેસતું જોવા મળશે, જેવી પણ ચોમાસાને લઈને નવી નકોર આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. પરંતુ રાજ્યની અંદર ચોમાસું દસ્તક આપે તે પહેલા જ તમે જોઈ શકો છો, ઘાતક, ખતરનાક, ભયંકર અને તોફાન સાથે નવું વાવાઝોડું ગુજરાતની અંદર પોતાની ઘાત દર્શાવતું જોવા મળી રહ્યું છે.
વાવાઝોડાની મજબૂત ઘાતનો પટ્ટો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ઘોર અંધારપટવાળા વાદળોના ઝુંડ તૂટી પડતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. નવી આગાહીને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર 2 દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે, જેમાં પણ ખાસ કરીને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગાજવીજ સાથે ગુજરાતમાં માવઠાનું ભયંકર જોર અને વાવાઝોડાની અસર ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. હાલ અત્યારે સિસ્ટમ ક્યાં પહોંચી છે અને કઈ દિશાઓ તરફ આગળ વધી રહી છે જેની લાઈવ અપડેટ મેળવીએ તો તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે મુંબઈના વિસ્તારથી હૈદરાબાદ અને બેંગલવીના વિસ્તારોની અંદર આવી રીતનું સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાઈને અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની ગતિવિધિ આગામી કલાકોની અંદર આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતી જોવા મળવાની છે અને ગુજરાતની અંદર અનેક જિલ્લામાં ફરી એકવાર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર જામનગરના વિસ્તારથી ધ્રોલના વિસ્તારોમાં, સાવડીના વિસ્તારથી વાંકાનેર, થાણના વિસ્તારથી ચોટીલા, રાજકોટના ક્ષેત્રોથી કાલાવડ અને લાલપુરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. ગોંડલના વિસ્તારથી જસદણ, બાબરાના વિસ્તારથી જેતપુર અને ઉપલેટાના વિસ્તારમાં વાદળો ફાટતા જોવા મળી શકે છે. તેવી જ રીતે જૂનાગઢ, બગસરા, અમરેલી, ધારી, કુંડલા, વિસાવદરના વિસ્તારથી કુતિયાણાના વિસ્તાર અને કેશોદના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમજ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનની અંદર આવનારી 6 કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાતમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન કડાકા ભડાકા અને તોફાની પવન સાથે માવઠા અને ચોમાસાની અસરને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્રના હવામાનમાં હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. તેવી જ રીતે વાદળોના ઝુંડ અત્યારે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના ભારે દબાણ અને સિસ્ટમના તીવ્ર જોરના પગલે અહેમદાબાદનો જિલ્લો, ધોળકાના વિસ્તારમાં, નડિયાદના ક્ષેત્રથી ખંભાતના પંથકોમાં, વડોદરાના વિસ્તારથી ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું ઉથલ પાથલ મચતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદનું ભારે જોર ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં તીવ્ર દબાણ બનતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ હાલ અત્યારે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા વચ્ચે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારાની સાથે અને ભયંકર પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. આવનારી 22 તારીખથી લઈને 24 તારીખ દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે આવતીકાલ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં ઘોર અંધારપટની વચ્ચે વીજળીના ચમકારા જોવા મળવાના છે. જે બાદ આવનારી 23 તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર દિશા કરતું હોય તેમ વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી શકે છે. અને 24 તારીખના રોજ સંપૂર્ણપણે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડાની અંદર આ સિસ્ટમ બનીને બિલકુલ ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર આવી પહોંચેલી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર 22 તારીખથી 24 તારીખ દરમિયાન સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને જે બાદ 24 તારીખથી લઈને રાજ્યની અંદર આવનારી 30 તારીખ સુધીની અંદર આંધી, તુફાન, વંટોળ, ભયંકર તોફાની કડાકા, વીજળીના ચમકારાની વચ્ચે ગુજરાતની દરિયાઈ કિનારાના વિસ્તારમાં પહોંચેલું વાવાઝોડું ગુજરાતની અંદર કાળો કહેર દર્શાવતું હોય તેમ 24 તારીખથી આવનારી 30 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું મોટું સંકટ ગુજરાત માટે આ નવા વાવાઝોડાને લઈને દર્શાવી દેવામાં આવી રહ્યું છે. રાત્રિથી ગુજરાત ઉપર વાદળો ફાટતા જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી ચેતવણી સામે આવી છે, જેમાં ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, આજથી લઈને આવનારી 25 તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવન સાથે, આંધી વંટોળ સાથે અને મેઘ તાંડવની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમ અનેક રાજ્યોની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળવાનો છે. ફરી એકવાર વાવાઝોડું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની સાથે માવઠાનો ખતરો ગુજરાત ઉપર ભૂક્કા બોલાવવા માટે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં આવી પહોંચેલો જોવા મળી રહ્યો છે. જેમાં ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ મોસમ વિભાગ દ્વારા ગુજરાતના અલગ અલગ જિલ્લાની અંદર આજથી લઈને આવનારી 25 તારીખ સુધીની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદના પગલે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ કેટલી રહેશે અને કયા વિસ્તારમાં હળવો વરસાદ તો કયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત અપડેટ આજથી લઈને આવનારી 25 તારીખ સુધીની વિગતસર અપડેટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તો ખાસ જાણી લેજો, આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતનો વિસ્તારને સૌરાષ્ટ્રના વિસ્તારમાં મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે, જેમાં સિસ્ટમની ગતિવિધિઓ વધતી હોવાને લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે અને બદલાઈ રહેલી સિસ્ટમની અસરને લઈને છૂટાછવાયા સ્થળોમાં મેઘગર્જનાની સાથે સાથે ભારે વરસાદનું સંકટ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા સાથે હળવા વરસાદની અને સિસ્ટમની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું દબાણ દર્શાવવાની સાથે સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં સવિસ્તૃત માહિતી તરફ નજર કરીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને નવી માહિતી પ્રમાણે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના આ વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળી પડતી હોય તેવા દ્રશ્યો અને મેઘગર્જના એટલે કે કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં ફરી એકવાર આજની રાત્રિ દરમિયાન આભ ફાટતા હોય તેવા દ્રશ્યો સર્જાતા જોવા મળવાના છે. જેમાં પણ જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો જિલ્લો, અમરેલીના જિલ્લામાં, ગીર સોમનાથના જિલ્લાથી જૂનાગઢના જિલ્લામાં અને રાજકોટના જિલ્લાની અંદર ઘોર અંધારપટવાળા વાદળો આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં ફાટતા જોવા મળવાના છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતની અંદર પણ ભરૂચના વિસ્તારથી સુરતનો વિસ્તાર, નવસારીના ક્ષેત્રોથી વલસાડના વિસ્તારોમાં, ડાંગથી તાપીના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે માવઠાનું ભયંકર જોર અને વાવાઝોડાની તીવ્ર અસર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો સાથે વધી રહેલા સિસ્ટમના ભારે જોરના પગલે રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની ઓરેન્જ એલર્ટની ચેતવણી દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોમાં મધ્યમ મેઘગર્જના જોવા મળવાની છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તારો, દેવભૂમિ દ્વારકાના જિલ્લાથી પોરબંદરનો જિલ્લો, જામનગરના જિલ્લાથી મોરબીના જિલ્લામાં, સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદના જિલ્લાની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠાનો જિલ્લો, પાટણનો જિલ્લો, સાથે સાથે સાબરકાંઠા, મહેસાણાના વિસ્તારમાં, તો ગાંધીનગરથી અરવલ્લીના ક્ષેત્રોની અંદર, મહીસાગરના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તાર, ખેડાના વિસ્તારથી આણંદ, વડોદરાના ક્ષેત્રોથી નર્મદા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી સાથે ભયંકર મેઘગર્જના આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં જોવા મળવાની છે. આમ આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠા અને ભયંકર આંધી તુફાન વંટોળ સાથે પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની અસરો ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી 22 તારીખના રોજ પણ ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું જોર દર્શાવવામાં આવ્યું છે. જેમાં 22 તારીખના રોજ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આણંદના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લામાં નર્મદા અને છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર આવનારી 22 તારીખના રોજ વીજળીના ચમકારા, કડાકા, ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે અને આ વિસ્તારોની અંદર પવનની તીવ્રતા 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે મેઘરાજા ગુજરાત ઉપર તબાહી મચાવતા જોવા મળવાના છે. તે ઉપરાંતના બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહીની સાથે આંધી તુફાન માહોલ જેવા સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને બાકીના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને વરસાદ વરસતો જોવા મળવાનો છે. જે બાદ આવનારી 23 તારીખથી દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડનો જિલ્લો અને નવસારીના જિલ્લામાં સિસ્ટમનું ભારે જોર આવનારી 23 તારીખ દરમિયાન જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર પણ 23 તારીખના રોજ આભ ફાટવા અંગે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત બાકીના તમામે તમામ વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે આંધી તુફાન વંટોળ અને 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા વચ્ચે વાવાઝોડું ગુજરાત ઉપર ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જો 24 તારીખ દરમિયાન પણ જૂનાગઢના જિલ્લાની અંદર અને ગીર સોમનાથના જિલ્લામાં, નવસારીના જિલ્લાની અંદર અને વલસાડના જિલ્લાની અંદર ભારે વરસાદની ઓરેન્જ એલર્ટની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ અને જૂનાગઢનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતની અંદર નવસારીના વિસ્તારથી વલસાડ અને ડાંગના વિસ્તારમાં અતિ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને આજથી લઈને આવનારી 25 તારીખ સુધીની અંદર તમામે તમામ વિસ્તારોમાં મોટા પલટાવ આવી શકે છે અને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં ભયંકર વરસાદ, તે ઉપરાંત બાકીના તમામે તમામ વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાને લઈને ગુજરાતની અંદર 2 ઇંચથી લઈને અનેક વિસ્તારોમાં 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની પણ મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.